સો હેલો ગાઈસ, કેમ છો? આયુ બધા મજામાં જશો? તો અમે જઈ રહ્યા કપડાં ધોવા માટે. રાતે હું અને ભાભી બબુ એમના ઘરે મૂકીને આવ્યા છીએ અને અમારે 2-3 દિવસથી પાણી આવતું નહીં, એટલા માટે અમારે તલાઈ જવું પડે.
અને વરસાદ તે બહુ જ આવે છે, એટલે અમારે ઢેડું છે ને આવા કપડાં ધોવા જવું.
તે આગળ આગળ જાય હે. રાતે કંઈક બોલતો ખરો.
તો હેલો ભાઈ, આ ખેતર છે અમારું અને આજે બધું આ મૂક્યું છે. અને કાલે બહુ ભયંકર વરસાદ પડ્યો હતો, એટલે કાલે આઈકન પાણી ભરાઈ ગયું હતું. આજે ઓછું થઈ ગયું છે અને આ ગંદારામાં જતું રહ્યું છે પાણી. ચંપલ લેતા આવજો.
ચપ્પલે પડતો જાય. રોજ રોજ કપડાં ધોવાનું હોય ને તો મજા આવે. ચપ્પલ લે, ચપ્પલે પાડી. ભીડ તો જો તલાઈમાં.
તલાઈમાં આપણે ભીડ તો જો તમે.
તો ગાઈસ, તલાઈ જઈને અમે મળીએ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? અહીંયા પાણી ભર્યું હોય અને અહીંયા રોડ છે અને મોટા પપ્પાનું ઘર, એટલે અહીંયા પાણી ઉપર જ છે. એટલે એમ ભાભી છે ને રોડ ઉપર કપડાં ધોવા માટે બેસી ગયા અને તલાઈ અમારું અહીંયા છે જો, પણ આજ ભીડ બહુ છે કારણ કે 2-3 દિવસથી પાણી આવતું નહીં, એટલા માટે અમે અહીંયા જ બેસી ગયા. અહીંયા રોડ ઉપર ધોવાની બહુ મજા આવે એટલે તો ભાભી ધોવા બેસી ગયા છે. હું પાણી આપીશ આમાંથી લઈ લઈને, એટલે
હાય ગાઈસ, તમે થોડી અમારી મદદ કરો તો
લાઈક કરો, શેર કરો કે
લાઈક કરો, શેર કરો ને તો અમે થોડું ઘરે અમારે પાણીની વ્યવસ્થા કરીએ.
સાચી વાત, તમારે પાણીની વ્યવસ્થા નહીં, તમારા સપોર્ટથી બધું થાય હે. તો પછી અને આ છે આ મોટા પપ્પાનું ઘર છે, એમના છોકરાની છોકરી છે. અને આ બધું ખેતરમાં અહીંયા પાણી પાણી અહીંયા ત્યાં દેખાય એ અમારું ખેતર છે. તમે કાલ અહીંયા ગયા હતા નહીં?
કहाँ ગયા वो खेत में અગને આયા.
પેલી નાની છે એ કપડાં ધોઈને મસ્ત હુકવે છે અને હસી આંટા મારે છે. તો અત્યારે ભેંસો બધી ચરવા માટે જાય છે જો, એટલે ભાભી ઊભા થઈ ગયા કપડાં ધોતા ધોતા, કારણ કે મારે તો ક્યાંક એટલા માટે જોરથી ત્યાં જતી રહે.
કેટલા માણસ ગામના બધા આયા ગામના.
હા બચારા, તમે એકલા એકલા.
આ બે પાણી આમાં કરી દેજો.
कहाँ गए?
પહેલી વાર નહીં શું કોઈ, બસ એક જ વાર ખાલી મારા મામાના ઘરે નાઈ હતી મીઠાપુર. બસ અહીંયા ડુબાણી તાની મને બીક પહેરી હતી, તાની મને ના.
મને તો બહુ બીક, હું કદી નહીં નાહતો. Hello hello yellow hello yellow.
તાર બીજું બાબુનું લઈ આવે.
અને આ મારા બીજું બાબુ લુગડા ધોવે છે. અને આ છે આરાધના અને આ છે ફુવા. અને અમે આ જેદુજીને.
સારું નહીં, વિદ્યાન પાણી વાળા નીકળી જાય. નહીં ધોઈને આવી ગયા હે તલાઈ, પહેલી વાર નાઈ અહીંયા આવ્યા પછી તો ભાભીએ કપડાં ઉપાડ્યા છૂટા હાથે અને મેં હે ને આમાં પાટલો ને બધું, હાબુ ને બધું લઈ ગયા હતા, એ લીધું હે.
રાધેને આપણે ડબલું આલ્યું તો ખાલી આલી પાણીનું ભરીને આપવાનું હતું ને. પાણી તો ઘરે અમારે છે નહીં.
અલી ઓને કામ આવે.
આમાં તો એટલું પાણી હોત તમારે વાસણ તો હોય, પાણી કામ આવે.
સાચી વાત.
અને અમે તો ખાલી ખાલી ડબલું આપી દીધું. હવે ક્યારે બોલાવીને ભરવા આવવું પડશે.
હા, ખેતરમાં ચેવું એ થયું હશે નહીં આપણે.
બધું રમણ ભમણ. પેલા ભૂખ લાગી જબરજસ્ત.
તો આ મારા ગામનો ઢાર હે, અહીંયાથી અમારું ગામ સ્ટાર્ટ થશે. અને આ હે અમારું તલાઈ. તલાઈ આખું હાઉસફુલ થઈ ગયું, જોઈ શકો છો. કેટલું બધું ભરાઈ ગયું નહીં છેક હજી આ આર ઉપર આવી જાય ને આના ઉપર.
તો
પણ હવે ધોવા આવે કોઈ?
બોન હા ના,
કોઈ ધોવા આવે અહીંયા? કેમ નહીં આવતા અહીંયા? આ અમારું મેન તલાઈ છે, પણ અહીંયા હે ને ખબર નહીં કોઈ ધોતું નહીં.
કંટાતું છે,
કેમ નહીં આવતા બાપ?
કંટાતું છે એટલે
એવું?
ગીતા જુઓ કે બેન ના ગયા.
હા, તમે ઘરે આવી છે હે?
આમને કહું આમ જો રાતે નાઈટી પડી જઈ,
હા હે.
રાતે નાઈટી ને પાણી પડી ગયું હતું. મારા ગામમાં પાણી ચાલુ થઈ ગયું છે એટલે અમે પહેલા પીવાનું પાણી ભરવા જઈએ છીએ.
તો ઘણા બધા દિવસે પાણી આવ્યું છે. જો વચ ખાલી આખું, આ એ ખાલી, બધું ખાલી ખાલી છે. હવે પાણી ભરી લઈએ. પાણી વગર કેવું થાય? 3 દિવસથી પાણી નહીં તો. હમ.
એટલે મેં તોરે આવી રાખ.
હા, ભરી ગયો ગોરો.
એ પર નાખ્યો, એની પર ટાંકી દેવાનું બુચારું. ફટાફટ ભરે એવું ન કહે ને, જતું રહેશે પણ.